નમસ્કાર મિત્રો, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN Education માં હાર્દિક સ્વાગત છે. તમે મારી ચેનલમાં નવા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો આજે હું લઈને આવી છું એ છે doctor use D R U C Patel Law College માટે ટીચરની ભરતી છે, આસિસ્ટન્ટ ક્લાર્ક, પ્રિન્સિપાલ દરેકની ભરતી છે. તો તેના માટે હું ન્યૂઝ લઈને આવી છું જે અમદાવાદ માટે છે. તો એ self finance run by Sardar Vallabhbhai Education Trust દ્વારા, Mangal Prabhat Building, near Saint Xavier Schools, Mirzapur Mirzapur Road, Ahmedabad three eight triple zero one. Require છે પ્રિન્સિપાલની છે. પછી છે પ્રિન્સિપાલ તો કે એક, આસિસ્ટન્ટ પ્રોફેસર તો કે આઠ જણા છે, આસિસ્ટન્ટ પ્રોફેસરની જરૂર છે આઠની. પછી ક્લાર્ક તો કે ક્લાર્કની બે વેકેન્સી ખાલી છે. લાઇબ્રેરિયનની તો કે એક વેકેન્સી ખાલી છે. પછી પ્યુનની પ્યુનની તો કે બે જગ્યા છે તે ખાલી છે. એમાં qualification, work experience, pay allowance will be as per U G C U G C norms દ્વારા કરેલું તમને પેમેન્ટ આપવામાં આવશે. The college will issues appointment letter after obtaining permission from Bar Council of India. The candidate may apply for twenty-seven April two thousand twenty-four throughout email I D આપેલો છે U C L A W college at the rate gmail dot com. મિત્રો, તો આ સારામાં સારી છે જોબ પ્રિન્સિપાલની, આસિસ્ટન્ટ પ્રોફેસર છે, કોલેજ માટે છે, લો કોલેજ માટે. તો મિત્રો, જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.